હેલો એવરીવન, તો આજના આપણા વિડીયોમાં આપણે રેવન્યુ તલાટી 2025 જે છે કે જે ગૌણ સેવાએ જાહેરાત કરેલી છે તેના વિશે ચર્ચા કરીશું. તેમની એક્ઝામ પેટર્ન કેવી છે અને તે મુજબ આપણે કેવી રીતના આપણી તૈયારી જે છે કરવી જોઈએ તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો આ વિડીયોને છે લાસ્ટ સુધી જોજો. તો ફર્સ્ટ તો જગ્યાઓની વાત કરીએ તો કે 2389 જગ્યાઓ જે છે તે છે. ત્યારબાદ લાસ્ટ ડેટની વાત કરીએ ફોર્મ ફિલિંગ, તે છે 10 જૂન 2025. ત્યારબાદ હવે આ એક વસ્તુ જે છે કે જેના વિશે ખૂબ ચર્ચા કરવામાં આવે છે કે શું એક્ઝામ પેટર્ન ચેન્જ થશે? મારા મત મુજબ તો નહીં, because આજની ડેટ સુધી કે જ્યારે આ વિડીયો અપલોડ હું આજે કરીશ ત્યાં સુધીમાં જે છે 70,000 જેટલા તો ફોર્મ ભરાઈ ગયા છે. જો કોઈ પણ સ્ટુડન્ટ જે છે તેમના દ્વારા જો ફોર્મ ભરાવવામાં ન આવ્યા હોય, બરોબર, સ્ટુડન્ટ્સે એકતા બતાવી હોય તો મે બી જે છે ચેન્જ થઈ શકત, બટ I think હવે જે છે ચેન્જ નહીં થાય. જે છે એ આપણે એક્સેપ્ટ કરી અને તેની તૈયારી જે છે તે કરવા માંડવું જોઈએ. તમારો ટાઈમ જે છે તે આગળ આમાં ના બગાડવો. હવે એ સિલેબસની વાત કરીએ તો સિલેબસ જે છે બે રીતે છે, એક તો પ્રિલિમ્સનો છે અને મેન્સ જે છે તેનો છે. તો ફર્સ્ટ તો એ લોકોએ આપને કીધેલું છે કે તેમની જાહેરાતમાં કે ફર્સ્ટ તો તમારે જે પ્રિલી જે છે તે ક્વોલિફાય કરવાની રહેશે, ત્યારબાદ જ તમે મેન્સ આપી શકશો અને મેન્સ જે છે તેના આધારે તમારું મેરિટ બનશે. પણ મેન્સ સુધી પહોંચવા માટે પણ આપણે આપણો જે પાયો બનાવવા માટે આપણે પ્રિલીની જરૂર અહીંયા પડવાની છે, બરોબર છે. તો આપણે હવે પ્રિલી જે છે તેના ઉપર આખું ફોકસ જે છે અત્યારે કરવાના છીએ. તો ફર્સ્ટ જે છે પ્રિલિમ્સનો જે સિલેબસ છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો ગુજરાતી જે છે વ્યાકરણ છે કે જેના 20 માર્ક છે, ઇંગ્લિશ વ્યાકરણ છે તો તેના પણ 20 માર્ક છે. ત્યારબાદ મેથ્સ અને રિઝનિંગ બંને થઈને 40 માર્ક્સ જે છે તેના રહેશે અને કરંટ અફેર કે જે 30 ગુણનું છે. ત્યારબાદ પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમી જે છે તે 30 માર્કનું છે. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર તે ત્રણેય મળી અને 30 માર્કના છે. ત્યારબાદ એન્વાયરમેન્ટ સાયન્સ અને IT, IT એટલે કે જે સાયન્સ એન્ડ જે ટેકનોલોજીવાળો વિસ્તાર જે છે, બરોબર છે, સાયન્સનો, તે આખો એમાં આવી જશે ટોપિક, તે પણ 30 માર્કનું છે. હવે આ જે છેલ્લા ત્રણ જે છે, બરોબર છે, 5, 6, 7, એમાં ધ્યાન દેવા જેવી બાબત શું છે કે પોલિટી જે છે એ આ ત્રણેય સબ્જેક્ટ મળી અને 30 માર્કના છે, એટલે એક એક સબ્જેક્ટ જે છે એ આપણે 10 માર્ક જે છે અપાવશે. અહીંયા પણ એમ જ થશે, જો જિયોગ્રાફી તેના 10 માર્ક, કલ્ચરના 10, પછી એન્વાયરમેન્ટના 10, સાયન્સ અને IT જે છે તેના 10. હવે આપણે જે છે મેઇન ફોકસ કેના ઉપર કરવાનું છે કે કયા જે એવા સબ્જેક્ટ છે જે આપણે વધારે માર્ક જે છે અપાવી શકશે એક્ઝામમાં. તો એમાં જે છે આપણો આન્સર જે છે એ શું હશે? તો કે ઓફકોર્સલી જે વ્યાકરણ છે, બરોબર છે. હવે ગુજરાતી વ્યાકરણ કે જે આપને પૂરા 20 માર્ક જે છે અપાવશે. હવે આપને ખબર છે તમે જે છે એક આખું સબ્જેક્ટ કરો, બરોબર છે, તેની કમ્પેરિઝનમાં તમે ગુજરાતી વ્યાકરણ કરો છો તેનું જે છે ગુણભાર છે એ પણ વધારે છે. તો ફર્સ્ટ પ્રાયોરિટીમાં આપણે કોને રાખશું? તો કે ગુજરાતી વ્યાકરણને, ત્યારબાદ ઇંગ્લિશ વ્યાકરણ. હવે જો ક્લાસ 3ની એક્ઝામ છે, બરોબર છે, એમાં એટલા બધા જ ડિફિકલ્ટ જે છે ઇંગ્લિશના ક્વેશ્ચન પણ ન હોય કે જે આપણાથી સોલ્વ ન થાય. મોસ્ટ ઓફલી જે ટેન્સીસ છે, બરોબર છે, તેના નિયમો જે છે યાદ કરીને જાઓ, તેના વિશે પ્રેક્ટિસ કરીને જાઓ તો તમને વાંધો ના આવે એક્ઝામમાં. ત્યારબાદ મેથ્સ અને રિઝનિંગ. તો જે રિઝનિંગ જે છે એમાં તો આપણે ધારીએ તો કોઈ પણ મેથ્સમાં વીક વ્યક્તિ જે છે તે મેથ્સના બધા ટોપિક ના કરે, જે મેઇન મેઇન ટોપિક જે છે તે કરી લે અને રિઝનિંગમાં પૂરતું ધ્યાન આપે તો આ 40માંથી જે છે તે મોસ્ટ ઓફ માર્ક જે છે તે સરળતાથી કવર કરી લેશે. ત્યારબાદ આવે છે કરંટ અફેર. હવે કરંટ અફેર જે છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે સ્ટુડન્ટ્સ દ્વારા જે છે પૂછાતું એક ક્વેશ્ચન છે કે કરંટ અફેર કેટલા ટાઈમનું કરવાનું? તો એનો આન્સર છે 6 મંથનું કમ્પલસરી, બરોબર છે. અને લાસ્ટમાં છેલ્લે જે 4 મંથ આવે છે, 4 મંથ ઉપર વધારે ફોકસ જે છે આપવાનું હોય છે. તો આ જે છે જે આગળના જે 4 ક્રમાંક છે એ આપને જે છે તલાટીમાં વધારેમાં વધારે માર્ક્સ અપાવવા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણી ફર્સ્ટ પ્રાયોરિટી આ બધા સબ્જેક્ટ હશે. અને ત્યારબાદ 5, 6, 7. હવે આ 5, 6, 7 જે છે, બરોબર છે, એમાં પણ તમે જોશો જો કે ઘણા એવા જે સબ્જેક્ટ છે કે તમે કરો ને તો ક્યારેય પણ પતે નહીં એવા સબ્જેક્ટ છે. જેમ કે જિયોગ્રાફી, તમે ભારતની જિયોગ્રાફી કરો, ગુજરાતની કરો, ત્યારબાદ ભૌતિક જે છે ભૂગોળ તે કરો, તો કેટલું મોટું થઈ જશે ને એમાંથી પૂછાય છે કેટલું? 10. તો આપણે અહીંયા શું ધ્યાન રાખવાનું છે કે એવા સબ્જેક્ટને પહેલાં કરવાના છે કે જે આપને વધારે આઉટપુટ આપશે, જેથી આપને વધારે જે છે ક્વેશ્ચન આવડી જશે. હવે ફર્સ્ટ આવે છે ઇનપુટ અને આઉટપુટ. આ શું છે? ઇનપુટ એટલે કે શું? કે તમે જે છે એવા સબ્જેક્ટને પકડશો કે જે તમને કરશો અને તમને પ્રમાણમાં છે વધારે રિઝલ્ટ મળશે, બરોબર છે ને? આપણે એવા સબ્જેક્ટને જોવાના છે. આપણે ચર્ચા કરી કે જે વ્યાકરણ છે, ત્યારબાદ રિઝનિંગ છે. રિઝનિંગ જે છે, બરોબર છે, એની જેટલી પ્રેક્ટિસ કરશો, બરોબર છે, એટલા તમને જે છે એ સામે આઉટપુટ આપશે. ત્યારબાદ કરંટ, બરોબર છે. ત્યારબાદ પોલિટી. Because પોલિટીનું શું કામ મેં કીધું છે, કારણ કે પોલિટી જે છે એ મર્યાદિત સબ્જેક્ટ છે. એની બુક જે છે, બરોબર છે, એના જે મેઇન મેઇન ટોપિક કરી લો, તેમાંથી જે ક્વેશ્ચન હશે. ત્યારબાદ પર્યાવરણ. હવે પર્યાવરણ છે ને સમજવામાં ઇઝી પડે છે બાકીના સબ્જેક્ટની કમ્પેરિઝન. તમે હિસ્ટ્રી કરવા જાઓ તો હિસ્ટ્રી તમારે ગુજરાતનું પણ કરવું પડે, ભારતનું પણ કરવું પડે. એવી રીતના ભૂગોળ છે, વારસો લઈ લો, એમાં પણ એવી રીતના આવશે. વારસામાં પણ ભારતનું કરશો, ગુજરાતનું કરશો, તો એક આખું મોટા મોટા બધા સબ્જેક્ટ થઈ જાય છે. એની કમ્પેરિઝનમાં આ જે છે મેં અહીંયા આપેલા છે, બરોબર છે, આ બધા સબ્જેક્ટ એવા સબ્જેક્ટ છે કે જેમાંથી તમને સરળતાથી માર્ક જે છે મળી શકશે. હવે કોઈ પણ બિગનર્સ છે કે જે કોઈ હજી સુધી જે છે સ્ટાર્ટ જ નથી કરી એક્ઝામની પ્રિપેરેશન, એના માટે જે છે આપણે અહીંયા વાત કરીએ છીએ, તો એ કેવી રીતના પ્રિપેરેશન પોતાની સ્ટાર્ટ કરશે? તો તેમાં ફર્સ્ટ તો આપણે એ ધ્યાનમાં રાખશું કે રોજ જે છે એને કયા કયા સબ્જેક્ટ કરવાના છે. તો ફર્સ્ટ આવે છે વ્યાકરણ. હવે આ તમારા ઉપર ડિપેન્ડ રાખે છે. પહેલાં જો તમે શું કરશો, તમે ફર્સ્ટ ગુજરાતી વ્યાકરણ રોજ કરો છો તો I think તમે 10 દિવસ ગુજરાતી વ્યાકરણને આપો તો તમારે 10 દિવસમાં ગુજરાતી વ્યાકરણ પતી જશે. એના પછી જે છે તમે 10 દિવસ ઇંગ્લિશને આપો, મે બી તમારું ઇંગ્લિશ વીક હશે તો તમે એને વધારે ટાઈમ આપશો કે 15 દિવસ લઈ લઈએ. તો એટલા દિવસમાં તમારે જે છે એ વ્યાકરણ એવી રીતના છે પૂરા કરતા જવાના છે. હવે તમારા ઉપર ડિપેન્ડ છે કે તમે ગુજરાતી વ્યાકરણ પહેલાં કરશો કે ઇંગ્લિશનું વ્યાકરણ પહેલાં કરશો. હવે એમાં તમે શું કરશો કે અને 30 મિનિટ અહીંયા જે છે તમે ડેઇલી વ્યાકરણ અને ડેઇલી ઇંગ્લિશ જે છે, બરોબર છે, એને 1.5 કલાક આપશો. એટલે હવે તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે 1 કલાક જે છે તમે તો પહેલાં વ્યાકરણ તો કરશો અને 30 મિનિટ સુધીનું વોકેબ કરશો. એટલાથી શું થશે? તો કે એનાથી જે છે સમાનાર્થી, વિરોધાર્થી છે, બરોબર છે, રૂઢિપ્રયોગો જે પૂછવામાં આવશે તમને સરળતાથી આવડી જશે. હવે આનો જે છે તમે સ્ત્રોત લેવા જાઓ તો તમે પહેલાં જે છે ગુજરાતીની જે ટેક્સ્ટબુક જે છે તેમાંથી કરી શકો છો. હવે ડેઇલી જે છે તમારે કરંટને આપવાના જ છે, આ કમ્પલસરી છે. તમે કોઈ પણ પબ્લિકેશનનું કરંટ કરો એ મેટર નથી રાખતું, પણ તમારે ડેઇલી કરવાનું છે. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ કે જીકેમાં કયા કયા સબ્જેક્ટને આપણે ફર્સ્ટ પ્રાયોરિટીમાં આપશું. પહેલાં તો આ તમે પોલિટી કરશો, ત્યારબાદ એન્વાયરમેન્ટ, ત્યારબાદ હિસ્ટ્રી જે છે ને અમુક ટોપિક અથવા કોઈ પણ વંશ છે તેને લઈ લેવાના. હવે ચાર પાંચ જે છે એ તમારા કન્વિનિયન્ટ મુજબ કે તમને કયા સબ્જેક્ટ જે છે આમાંથી વધારે સારી રીતે આવડે છે એ મુજબ તમારે ગોઠવી અને રોજ જે છે જીકેનો એક ટોપિક અથવા એક સબ્જેક્ટ જે છે લઈ અને તેને પૂરું કરતું જવાનું છે. તમારું અહીંયા ગોલ એમ હોવું જોઈએ કે તમે જેમ બને એમ જલ્દી જે છે સિલેબસ પૂરો કરો, બરોબર છે, કે જેથી તમને વધારે ટાઈમ રિવિઝન જે છે તેનો મળશે. હવે કોઈ પણ સ્ટુડન્ટ છે એના મનમાં બે પ્રકારના ક્વેશ્ચન થતા હોય કે તેઓએ સેલ્ફ સ્ટડી કરવી કે ક્લાસીસ જોઈન કરવા, એ ડિપેન્ડ કરે છે કે તમે જે છે કેવી રીતના જે છે સબ્જેક્ટને લઈ શકો છો. ત્યારબાદ જો મિનિમમ જે છે રોજ જે ન્યૂ સ્ટુડન્ટ છે તે 6 કલાક અને મેક્સિમમ 9 કલાક જે છે વાંચશે તો તે સરળતાથી જે છે તે પોતાનું જે સિલેબસ કમ્પ્લીટ કરી શકે. અને લાસ્ટમાં જે છે તમારે જે રિવિઝન જે છે તે તો કરવાનું જ રહેશે. આશા રાખું છું આ વિડીયો જે છે તમને ખૂબ હેલ્પફુલ થયો હશે અને હેલ્પફુલ થયો હોય તો આને લાઇક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા કોઈ પણ જે છે તે તલાટી જે છે રેવન્યુ તલાટીની એક્ઝામને લઈને ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો. અને જે બુક લિસ્ટ જે છે અથવા તો કઈ જે યુટ્યુબ ચેનલ જે છે તેને સેલ્ફ સ્ટડી માટે જે છે યુઝમાં લેવી, આના વિશે પણ તમારે જાણવું હોય તો તમે કમેન્ટ કરજો, તો નેક્સ્ટ વિડીયો જે છે આપણે તેના વિશે બનાવશું. Thank you.